સ્તંભ તીર્થ કોમ્પ્લેક્સ ખાતે આવેલી નગરપાલિકા કચેરી આજે ખંભાત નગરપાલિકાના પેન્શનદારો સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું. પેન્શનદારોના આક્ષેપ છે, નગરપાલિકા પાસે કાઉન્સિલરોને વીસ વીસ હજાર રૂપિયા આપવાની વ્યવસ્થા છે, પરંતુ પેન્શન ચૂકવવા માટે નાણાં ઉપલબ્ધ નથી. આ ઘટનાને નગરપાલિકાના ગેરવહીવટનું જીવંત ઉદાહરણ ગણવામાં આવી રહ્યું છે. વિરોધ પક્ષે ગેરવહીવટ માટે વારંવાર નગરપાલિકાને જવાબદાર ઠેરાવી છે તથા ચેતવણી આપી છે કે જો આવી જ સ્થિતિ ચાલુ રહેશે તો નગરપાલિકા ભવિષ્યમાં કઈ હદે તળિયે પહોંચી જશે તે સમય જ બતાવશે. શું કહી રહ્યા છે પેન્શનદારો તે સાંભળીશું.
નગરપાલિકાના નગરપાલિકાના પ્રમુખ સાહેબ અને નગરપાલિકાના એકાઉન્ટર, આ ત્રિપુટી ભેગી મળી અને કયા કાઉન્સિલરને કેટલી ટકાવારી આલી આપવી, આ બધું સ્તંભ નક્કી થાય છે અને અહીંથી નાણાં ચૂકવાય છે. અને અને આ તહેવાર નિમિત્તે દરેક કાઉન્સિલરને વીસ વીસ હજાર રૂપિયાનું કવર આપવામાં આવ્યું.
તમારી મહેનત કેમ નથી મળતા?
મ્યુનિસિપાલિટીના.